નમસ્કાર, સ્વાગત છે આપનું Special Reportમાં. તમે જુઓ કે રાજકારણ ગરમાયું છે. લોકસભાની ચૂંટણીને લઈને દેશભરનું રાજકારણ જ્યારે ગરમાયું છે ત્યારે ગુજરાત કેમ બાકાત રહે? અને ગુજરાતનું રાજકારણ પણ ગરમાયું છે. ક્યાંક નેતાઓ જે હવે ભાષણ કરતા હોય છે, સભાનું સંબોધન કરતા હોય છે, ત્યારે નેતાઓ ઘણીવાર ઉત્સાહમાં આવી જતા હોય છે અને ઉત્સાહમાં અને આવેગમાં આવીને ન બોલવાનું બોલતા હોય છે અને આવા ઘણા કિસ્સા થયા છે. અને આવો જ એક કિસ્સો જ્યારે ગુજરાતમાં બન્યો અને પુરુષોત્તમ રૂપાલાજી જે કેન્દ્રીય મંત્રી છે તેમણે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી અને એક સમાજના સંમેલનમાં એમણે આ ટિપ્પણી કરી ક્ષત્રિય સમાજ વિશે અને ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજ લાલ ગુમ થયો છે અને એટલી હદે ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળ્યો છે, કારણ કે ઠેર ઠેર ક્ષત્રિય સમાજ આનો વિરોધ કરી રહ્યું છે. આખરે પુરુષોત્તમ રૂપાલાએ 2 દિવસ પહેલાં જ ક્ષત્રિય સમાજની માફી માંગી, પરંતુ જે પ્રમાણે અત્યારે વાતાવરણ છે, ક્ષત્રિય સમાજ ક્યાંક ઝૂકવાના મૂડમાં નથી, લડી લેવાના મૂડમાં છે. અને ખુમારીને ખુદ્દારીવાળી જ્યારે આ સમાજ છે અને એના વિશે જ્યારે કોઈ બોલતું હોય ત્યારે ક્ષત્રિય સમાજનો આક્રોશ છે અને એમનું કહેવું છે કે ગામે ગામ અમે લડત ચલાવીશું. અને બીજું, તમે કોઈને ગાળ બોલો ને પછી માફી માગશો, આ કેટલું વ્યાજબી છે? આ સવાલો ક્ષત્રિય સમાજ ઉઠાવી રહ્યો છે. બીજું, ક્ષત્રિય સમાજનું એ પણ કહેવું છે કે પુરુષોત્તમ રૂપાલા સામે કડક કાર્યવાહી થાય અને આ કાર્યવાહી એટલે જે એમને લોકસભાના ઉમેદવાર ઘોષિત કરવામાં આવ્યા છે રાજકોટમાંથી, એ ઉમેદવારી પરત ખેંચવામાં આવે આવી માંગ ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે. અને માફી માંગવાથી સમાજનો આક્રોશ ઓછો નહીં થાય, એમની ટિકિટ પાછી લેવામાં આવે. અને આ વખતે તો ક્ષત્રિય સમાજ એમ કહે છે કે સબક શીખડાવીને જ રહેશે. એટલે સવાલ એ છે કે ભલે ચૂંટણી પ્રચાર થાય, બધું સાચું, પણ કોઈ પણ સમાજને ટાર્ગેટ કરવો કેટલો વ્યાજબી? અને એમાં ક્ષત્રિય સમાજ પર જ્યારે ટિપ્પણી થઈ છે અને આ બફાટ સામે ક્ષત્રિય સમાજનું કહેવું છે કે આખો સમાજ લાલગુમ છે, તો આ જ મુદ્દે ચર્ચા કરવી છે Special Reportમાં. પણ એ ચર્ચા પહેલા હું આપને સમજાવું કે ક્ષત્રિય આગેવાનો આ વિશે શું કહી રહ્યા છે, વીરભદ્રસિંહ જાડેજા શું કહે છે, આવો પહેલા સાંભળીએ.
અમે આશાપુરા માતાના મંદિરેથી આશીર્વાદ લઈને અને ત્યાંથી નીકળ્યા ભુજ, ભુજથી ભચાઉ અને ભચાઉથી અત્યારે શક્તિમાના મંદિરે સનાળા, સખત સનાળા આવ્યા છીએ અને ત્યાંથી અહીંથી રાજકોટ નીકળવાના છીએ. અને જે પરસોત્તમ રૂપાલા જે બોલ્યો છે એના વિરોધમાં અમે વિરોધ કરવાના છીએ અને એનું ટિકિટ રદ થાય એની અમારી માગણી છે. અને ટિકિટ રદ નહીં થાય તો એને હરાવવા માટે અમે પ્રચારમાં નીકળશું અને ગમે તેમ કરી એને હરાવશું.
અન્ય ક્ષત્રિય આગેવાન જે પ્રમાણે વીરભદ્રસિંહે કહ્યું કે ચોક્કસ અમે વિરોધમાં પ્રચાર કરીશું પુરુષોત્તમ રૂપાલાના. કિશોરસિંહ ઝાલા એમણે જે કહ્યું છે કે આવી મનગઢત ને વાહિયાત વાતો રૂપાલાજીએ કરી છે, ઇતિહાસમાં આવું નથી બન્યું, સમાજની અસ્મિતા, સમાજના ચારિત્ર્ય પર જે સ્ટેટમેન્ટ આપ્યું છે માફીને લાયક નથી. આવો સાંભળીએ કિશોરસિંહ ઝાલાને.
આપ જાણો છો એ રીતે જ્યારે દેશ ગુજરાત રાજ્યની 17% વસ્તી ધરાવતો રાજપૂત સમાજ ઘણા સમયથી ચોક્કસ પક્ષ દ્વારા એની અવગણના થઈ રહી છે. આ સહન શક્તિ સાથે એક ઉગ્ર વિરોધ તો હતો જ, એક હતો. આ વિરોધની અંદર, આ અસંતોષની અંદર કે કેન્દ્રીય મંત્રી રૂપાલાજીએ અને રૂપાલા સાહેબે, એટલા માટે કે કેન્દ્રીય મંત્રી છે એટલે રૂપાલા સાહેબ કેવું પડે છે, પણ પરસોત્તમ રૂપાલા ભાઈએ આ જે પોતાનું મનગઢત વાહિયાત જે ક્યાંય પણ સાહિત્યને કે ઇતિહાસને લાગુ નથી પડતો એવો અમારા સમાજની આબરૂ, અસ્મિતા અને ચારિત્ર ઉપર જે સ્ટેટમેન્ટ આપ્યું છે, આ સ્ટેટમેન્ટને ક્યારેય ક્ષત્રિય સમાજ માફ નહીં કરે.
આપ જોઈ રહ્યા છો કે કેટલો આક્રોશ ક્ષત્રિય સમાજમાં છે ને ન માત્ર રાજપૂત સમાજનું અપમાન છે પણ ટિકિટ રદ કરો જે આ માંગ કરી રહ્યા છે ને નહીં તો દરેક સીટ પર પુરુષોત્તમ રૂપાલાનો નહીં ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીશું, આવું ક્ષત્રિય આગેવાન ગિરિરાજસિંહ ઝાલા કહી રહ્યા છે. આવો સાંભળીએ કે એમનું શું કહેવું છે.
આજે રાજકોટની સીટ ઉપર જે પરસોત્તમ રૂપાલાએ જે અમારા સમાજની વિરુદ્ધમાં જે ટિપ્પણી કરી છે એને સખ્ત શબ્દોમાં વખોડું છું. અને આ જે રાજપૂત સમાજનું અપમાન કર્યું છે એ રાજકોટની સીટમાં જો આ રૂપાલાને ટિકિટ રદ નહીં કરે તો મોદી સાહેબને આ જાહેર રૂપમાં કહું છું કે આખા ભારત દેશની અંદર પણ ક્ષત્રિય સમાજની જબરદસ્ત તાકાત છે. અમે ભારતીય જનતા પાર્ટીનો જબરદસ્ત વિરોધ કરશું અને એક એક સીટમાં એનો અમે જવાબ આપીશું, રૂપાલાને ટિકિટ રદ નહીં કરે તો.
ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજનું કહેવું છે કે આ સમાજને એક પણ ટિકિટ લોકસભાની આપી નથી. ચલો એ તો બરાબર છે, પણ ઉપરથી સમાજનું અપમાન આ કેવી રીતે સાખી લેશે ક્ષત્રિય સમાજ? આ રોષ વ્યક્ત કર્યો છે. ઋતુભા ચાવડા મહામંત્રી છે રાજપૂત સમાજ સેનાના. આવો સાંભળીએ ઋતુભા ચાવડાને કે એમનું શું કહેવું છે.
જે ચૂંટણીમાં અમારા રાજપૂતો વિશે અને રજવાડા વિશે જે ખરાબ શબ્દો બોલેલા છે તેના માટે પૂરા રાજપૂતોનો ભારતભરમાં વિરોધ થઈ રહ્યો છે. અમે આ અમારી અસ્મિતાની જે યુદ્ધ એ એના માટે ખોટા હમણાં પેલા કર્યા છે, એના માટે રાજપૂતો ઝંપીને બેસે નહીં. અમે કોઈ રાજકીય પાર્ટી કે પ્રચાર માટે ભેગા થતા નથી. અમારી માંગ છે કે રૂપાલાને ટિકિટ બી એની ટિકિટ બી રદ કરો, નકે જો આજે અમે ભેગા થયા છે દરેક જિલ્લામાં અમે રૂપાલા વિરુદ્ધ એફઆરઆઈ ફરાવીને ગામે ગામ રાજપૂતો મક્કમ થઈ ગયા છે.
રતુભા ચાવડા રાજપૂત સેનાના, એમણે વાત કરીને આજ મુદ્દે ચર્ચા કરી છે કે ક્ષત્રિય સમાજ શું કહેવા માંગે છે, કારણ કે પુરુષોત્તમ રૂપાલાજીએ માફી માંગી લીધી છે એટલે વાત તો ત્યાં પતી જાય છે, પણ છતાં પણ જે આક્રોશ જોવા મળી રહ્યો છે, શું કારણ, આગળની રણનીતિ શું છે? મારી સાથે જોડાયા છે રાષ્ટ્રીય અધ્યક્ષ ક્ષત્રિય કરણી સેનાના ડોક્ટર રાજ શેખાવત મારી સાથે છે. શેખાવતજી, સ્વાગત છે આપનું ગુજરાત ન્યૂઝમાં. જી,
આભાર.
એડવોકેટ નરેન્દ્રસિંહ સિસોદિયા મારી સાથે છે. નરેન્દ્રસિંહજી, આપનું પણ સ્વાગત છે.
હા જી, ધન્યવાદ.
રાજ શેખાવતજી, શું કહેશો કે પુરુષોત્તમ રૂપાલાએ ચોક્કસ જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી છે, એવી તો કઈ ટિપ્પણી કરી છે કે જેને લઈને માફી માંગવા છતાં પણ આજે આ રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ પોતાની અસ્મિતા માટે અડગ છે, પોતાના સમાજને લડી લેવા માટે આહવાન કરી રહ્યો છે? રાજજી.
તમામ સોશિયલ મીડિયા ઉપર અને પ્રિન્ટ મીડિયા ઉપર આ એક વિડીયો ચાલી રહ્યો છે અને આપણે સૌએ સાંભળ્યું છે કે એક વક્તવ્યમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાજી ક્ષત્રિય સમાજ વિશે બહુ જ નિંદનીય વક્તવ્ય આપી રહ્યા છે. એમાં એમનું એવું કેવું છે કે અંગ્રેજો સાથે ક્ષત્રિયોએ રોટી અને બેટીનો વ્યવહાર કર્યો. આ સ્ટેટમેન્ટને અમે વખોડી કાઢીએ છીએ અને અમે પૂછવા માંગીએ છીએ. અને મેં તો એમના વ્યક્તિગત જે નંબર છે, મોબાઈલ નંબર ક્ષત્રિયો સુધી પહોંચાડ્યા છે કે આનું સ્પષ્ટીકરણ તમામ ક્ષત્રિયો વ્યક્તિગત રીતે એમને ફોન પર વાત કરીને અવશ્ય લે કે એવું તો તમે ક્યાં ઇતિહાસમાં વાંચ્યું છે કે ક્ષત્રિયોએ રોટી અને બેટીનો વ્યવહાર અંગ્રેજો સાથે કર્યું છે? પહેલી વાત. બીજી વાત, કેન્દ્રીય મંત્રી છે, પોતે શિક્ષક રહી ચુક્યા છે અને રાજકોટ લોકસભાના ભાવિ ઉમેદવાર છે. હવે હું પૂછવા માંગુ છું ભારતીય જનતા પાર્ટીને પણ અને તમામ રાષ્ટ્રીય પાર્ટીઓને પણ પૂછવા માંગુ છું કે જે મંત્રી હોય, નેતા હોય, એ નિષ્પક્ષ હોય અને સર્વ સમાજનો હોય, સર્વ જાતિનો હોય, તો આ રીતેનું વક્તવ્ય આ ચલાવી લેવાય? અને આક્રોશ તો જાયજ છે અને આ આક્રોશ તો હજુ વધશે જો સમાજની જે પણ માંગો હોય એ માંગો ઉપર કેન્દ્ર સરકાર કે રાષ્ટ્રીય રાજનીતિક પાર્ટીઓ નિર્ણય નહીં લેતો. ક્યાર સુધી અમારે આ સહન કરવાનું?
પણ શેખાવતજી,
ક્યાર સુધી સહન કરવાનું? દર વખતે કોઈ પણ આવે છે અને સમાજ વિશે કંઈ પણ બોલીને જાય છે, પછી માફી માંગી લે છે. એટલે કરવાનું શું અમારે? પછી તમે કહેશો કે અમે કાનૂન હાથમાં લઈએ છીએ, પછી તમે કહેશો કે કરણી સેના મેદાને આવે છે અને ગુંડાગર્દી કરે છે, તો શું પૂજા કરીએ આ લોકોની? આ લોકો મન ભાવે તેવું બોલે, મન ભાવે તેવું બોલે, પછી માફી માંગી લે. એટલે આ હવે અમે નહીં ચલાવી લઈએ. સમાજની જે માંગ છે એ કેન્દ્ર સરકારે સાંભળી છે અને હું ક્ષત્રિય કરણી સેના વતી તમામ જેટલા પણ મારા પ્રદેશ અધ્યક્ષો છે, જિલ્લા અધ્યક્ષો છે, તાલુકા અધ્યક્ષો છે, એમને તરફથી હું માનનીય મોદીજીને પણ રજૂઆત કરાવીશ કે આવા વ્યક્તિને તમે લોકસભા ટિકિટ ના આપો અને જે આપી છે એ તમે એનાથી પાછી ખેંચો, એવી અમારી સમાજની જે લાગણી છે, સમાજની જે એક આક્રોશ છે, અમે વ્યક્ત કરીશું અને આવેદન ત્યાં સુધી પહોંચાડીશું. જો આ નિર્ણય નહીં આવે તો હું આપના માધ્યમથી તમામ જે પણ ક્ષત્રિયો છે, ચાહે સામાન્ય હોય કે ઓબીસીમાં આવતા હોય, તમામ ક્ષત્રિયોને હું કહેવા માંગીશ કે આ વખતે આપણે નોટ જે વોટ છે, જે વોટની ચોટ ખબર પડવી જોઈએ, ચમત્કાર બતાવવું પડશે તો જ ભવિષ્યમાં આ રીતનું વક્તવ્ય કોઈ પણ નેતા કે મંત્રી કે કોઈ પણ વ્યક્તિ વિશેષ ન આપે, એને આપણે જવાબ આપવાની આવશ્યકતા છે. હું તમામે તમામ ક્ષત્રિયોને કહેવા માંગુ છું કે આ વખતે આપણે જવાબ આપવાનો સમય છે, ચમત્કાર બતાવો તો જ નમસ્કાર થશે.
બિલકુલ. નરેન્દ્રસિંહ, જે વાત છે કે પુરુષોત્તમ રૂપાલા એક
હાજી
સમાજના સંમેલનમાં આ વાત કરી હતી, પણ ત્યારબાદ એમણે માફી માંગી લીધી છે.
હાજી,
ક્ષત્રિય સમાજનો આક્રોશ જોઈને તો એક ચર્ચા એ પણ છે, માફી માંગી લીધી છે ત્યારે આ વાત અહીંયા પૂરી થાય છે. એમણે જાહેરમાં માફી માંગી છે અને વારંવાર કહે છે કે મેં માફી માંગી છે, ત્યાં વાત પતી જાય છે. નરેન્દ્રસિંહ.
માફી એ કોઈ સોલ્યુશન નથી. જ્યારે પૃથ્વીરાજ ચૌહાણ મોહમ્મદ ગોરી સામે 16 16 વખત માફ કર્યા પછી પણ 17મી વખત એમનો નાશ થયો. પૃથ્વીરાજ ચૌહાણનો મોહમ્મદ ગોરીએ નાશ કર્યો. અમે તો એક પણ માફી સ્વીકારવા તૈયાર નથી અને રામ શેખાવત સાથે હું સંમત છું, પરંતુ હું એ વાત કરું છું કે એમની ટિકિટ પાછી નહીં ખેંચવું જોઈએ. સમાજે બધાએ ભેગા થઈને એમને હરાવવા જોઈએ. ટિકિટ પાછો કરવાનો એ સોલ્યુશન નથી, પણ એમને હરાવી એમની જે એમનો ઘમંડ બોલે છે, કેમ કે હું ઘણા વર્ષો સુધી એ એમની સાથે મારે કામ કરવાનું થયું છે.
હમ
એ ગુજરાતમાં જયારે અધ્યક્ષ હતા ભારતીય જનતા પાર્ટીના, ત્યારથી હું એમને ઓળખું છું અને એમની બધી સ્ટાઇલો મને ખબર છે, એમનો મારા વ્યક્તિગત પરિચય રહ્યા છે.
હમ
એટલે એ ઘણી વખત મેં જોયું છે ઘમંડમાં બોલે છે, ઘમંડમાં રહે છે, તો એ ઘમંડ એમને હરાઈને જ પૂરો કરવો પડે.
અચ્છા,
ટિકિટ પાછી ખેંચવાથી કોઈ મતલબ નથી.
એટલે ટિકિટ પાછી ખેંચી લે તો પણ ક્ષત્રિય સમાજ સ્વીકાર્ય નથી.
ના ના, કેમ સ્વીકારીએ? કારણ કે એ તો અમે તો બધાને ઓળખીએ છીએ. ટિકિટ પાછી ખેંચવા એ સોલ્યુશન નથી, નકર એમને
અચ્છા, એટલે તમને ખબર છે કે ટિકિટ પરત તો નહીં જ લે એવો વિશ્વાસ છે ક્ષત્રિય સમાજને કે આ ઝૂકશે તો નહીં જ આ સરકાર કે જે કઈ કહીએ આપણે.
અરે ટિકિટ પાછી ખેંચા લીધા પછી તો અમે તો બધા ઓળખીએ છીએ એને, કોઈ મોટી જગ્યાએ ડાયરેક્ટ રાજ્યસભામાંથી કે લઈને અથવા મોટી જગ્યાએ પાછા બેસાડી દેશે, અથવા તો પછી કોઈ રાજ્યના ગવર્નર બનાવી દેશે.
પહેલા તો સિસોદિયાજી નક્કી કરો કે ટિકિટ પરત લેવાની છે કે પછી એમને હરાવવાના છે.
એટલે નહીં, રાજપૂત સમાજ એક થઈને એમના હરાવે એ બહુ મહત્વનું છે.
પણ એ સીટ પર તમારું એટલું વર્ચસ્વ છે, એટલા મતદારો છે રાજપૂત સમાજના?
આ રાજકોટ અને રાજકોટની આસપાસના ગામડાઓ જે છે એમાં જાડેજા, ઝાલા, આવા બધા મોટા મોટા માથા છે. દાખલા તરીકે હાજી હાજી હાજી.
આ જે વિરોધની વાત છે, આપણી પાસે પણ આવું કે ક્યાંક ટિકિટ પરત લેવાની તમારી માંગ છે કે પછી રૂપાલાજીને હરાવવાની માંગ છે? આમાં તમારી સ્પષ્ટ માંગ શું?
દેસાઈ સાહેબ, સીધી સીધી વાત, અમારી સીધી સીધી વાત, ટિકિટ પાછી લે તો the best, એનું માન રહેશે. બાકી ક્ષત્રિયોની ત્યાં ગણતરી ઓછી ના કરતા. ત્યાં સામાન્ય રાજપૂત પણ છે, અમારો કાઠી પણ છે, અમારો કારડિયા પણ છે, હાટી છે, નાડોદા છે, તમામે તમામ ક્ષત્રિયો ત્યાં સંખ્યામાં છે. અને આ વખતે જો આ ચમત્કાર બતાવીશું તો આમને અક્કલ આવશે. એટલે ટિકિટ પાછી ખેંચી લે, નિર્ણય લે તો એમાં ભાજપાનું માન સન્માન જળવાઈ જશે. જો નહીં ખેંચે તો આ વખતે તમામ ક્ષત્રિયો ભરાયા છે, આક્રોશિત છે, હરાવવામાં પણ અમે પાછા નહીં રહીએ.
રાજ શેખાવતજી, એક વાત એ પણ આવે છે, શેખાવતજી, એક વાત એ પણ આવે છે કે ક્ષત્રિય સમાજને એક પણ ટિકિટ નથી આપી, એનો પણ આક્રોશ ક્ષત્રિય સમાજ અત્યારે બતાવી રહ્યો છે. અને રૂપાલાજીએ માફી માંગી છે તે વાત પૂરી થાય છે, પણ આક્રોશ બીજો છે કે ભાઈ એક પણ ટિકિટ નથી આપી, તો આ આક્રોશ ક્ષત્રિય સમાજ સરકાર સામે એનું શક્તિ પ્રદર્શન.
ના સાહેબ, આક્રોશ તો રૂપાલાજીના ઓલા સ્ટેટમેન્ટનો છે જ, પરંતુ વર્ષોથી એક આક્રોશ ચાલ્યો આવ્યો છે.
હમ
એ આક્રોશ છે અમારો કે અમે અખંડ ભારતના રચયિતા, 567 રજવાડા સમર્પિત કરનારા અમે, અખંડ બનાવનારા, અખંડ રાષ્ટ્ર બનાવનારા અમે, પરિવારોનો બલિદાન આપનારા અમે, અને અમારી ઉપેક્ષા વર્ષોથી આ રાષ્ટ્રીય રાજનીતિક પાર્ટીઓ કરતી આવી છે.
હમ
એમને જાતિગત સમીકરણની આવશ્યકતા છે તો અમે જાતિગત સમીકરણ ગોઠવી. જો ભૂતકાળમાં તમે જોયા હશે, ક્ષત્રિય કરણી સેના હોય કે કરણી સેના હોય કે તમામ સમાજ સંઘ હોય, તમામે મોટા મોટા આયોજનો કર્યા છે, ત્યાં લાખોની સંખ્યા ઉપસ્થિત રહી છે. તો હવે આનાથી વધારે તમને સમીકરણ હું જોઈએ તો પણ તમે ઉપેક્ષા કરો છો.
હમ
ભાઈ, તમે 26 લોકસભામાંથી તમે ઓબીસી ના જે અમારા ક્ષત્રિયો છે એમને ટિકિટો આપી એના અમે સ્વીકારીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ. પરંતુ જે સામાન્ય ક્ષત્રિય રાજપૂત આવે છે એમને ટિકિટો તમે કેમ નથી આપતા? ભાઈ, શું વાંધો છે તમને? એટલે આ જે ઉપેક્ષા તમે વર્ષોથી કરી રહ્યા છો એ ઉપેક્ષા અમે બરદાસ્ત નહીં કરી. હું તો આપના માધ્યમથી સમાજને કહેવા માંગુ છું, માત્ર ગુજરાત નહીં, આખા ભારત વર્ષમાં તમામ જે ક્ષત્રિયો છે, જે સંગઠનો ચલાવે છે, જે સંગઠનના મુખિયાઓ છે, એમને હું કહેવા માંગુ છું કે હવે સમય આવી ગયો છે. આપણે લોકસભા અને વિધાનસભા અને ગ્રામ પંચાયત ને જિલ્લા પંચાયત, વિધાનસભા, લોકસભા, રાજ્યસભાની આપણે તૈયારી કરવાની આવશ્યકતા છે, નિર્દલીય ઉભા રહેવાની આવશ્યકતા છે અને નિર્ણાયક સાબિત થવાની આવશ્યકતા છે. મા કરણીનો આશીર્વાદ રહ્યો તો આપણે જીતીશું. પરંતુ હવે દેશ જયારે સત્તાથી ચાલતું હોય અને આપણી ઉપેક્ષા થતી હોય તો આપણે હવે એક ડગલું આગળ વધારવાની આવશ્યકતા છે અને સત્તામાં સ્થાપિત થઈ આ દેશની જનતાની સેવા કરવાની આવશ્યકતા છે. લોકતંત્રના રાજા રજવાડા એટલે શું? આ તો છે સાહેબ, સરપંચથી લઈ અને લોકસભા સુધી જે છે.
પણ શેખાવતજી, તમારા જ કેટલાક આગેવાનો સંગઠનમાં છે, સરકારમાં છે, ક્ષત્રિય સમાજના, શું એમને કદાચ આ નથી લાગતું કે આ ખોટું થયું, એ વિરોધ અથવા એ પક્ષમાં કે સંગઠનમાં કહી શકે છે, તો એ રજૂઆત કેમ એવી નથી થતી કે સરકાર સાંભળે ને આનું સોલ્યુશન લાવે?
સાહેબ, દુર્ભાગ્ય એ જ વાતનું છે ને, આજે મોટી સંખ્યામાં જો ક્ષત્રિય ત્યાં ઉપસ્થિત હોત છે, સંખ્યા ઓછી છે અને જે છે ને ઈચ્છા શક્તિ હોવી જોઈએ સમાજ માટે વાત કરવાની, જે ઈચ્છા શક્તિ હોવી જોઈએ કે અમારા સમાજની અવહેલના શા માટે? મોટા મોટા અમારા મંત્રીઓ છે, આજે આ ભાજપા હોય કે કોંગ્રેસ હોય, જે પણ રાષ્ટ્રીય રાજનીતિક પાર્ટી છે, એમાં અમારા મોટા મોટા અમારા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ છે, પરંતુ એ લોકો શા માટે અમારી વાત નથી મૂકતા એ હજુ સુધી અમને સમજાયું નથી. પરંતુ એ પણ સાચી વાત છે કે હવે સમય બદલાયો છે અને એ અમને સમર્થન આપે કે ના આપે, પરંતુ હવે સમાજ જાગૃત છે. ગામડે ગામડે અમે કેડર તૈયાર કર્યા છે, અમને ગામડે હવે અમારું કેડર તૈયાર છે, અમને આવશ્યકતા છે, અમે નિર્દલીય પણ ઉતરીશું, ઉતરીએ અને આવે.
ચલો, બિલકુલ બિલકુલ શેખાવતજી, સમાજ જાગૃત છે આપ કહો છો. સિસોદિયાજી, મેં કહ્યું તેમ કે સરકારમાં મંત્રીઓ છે, સંગઠનમાં તમારા હોદ્દાઓ છે, ક્ષત્રિય સમાજને તમામ પક્ષોને જરૂર છે, પણ છતાં પણ આ મુદ્દે મને એવું લાગે છે સિસોદિયાજી કે બે ભાગ ક્ષત્રિય સમાજના પડી ગયા છે અને એને લઈને તમારી લડત થોડી નબળી પડી રહી છે.
હાજી,
શું આ વાત સાચી છે?
નહીં, એમાં એવું છે કે મારે એક બહુ મોટા નેતા જોડે 3 દિવસ પહેલા વાત થઈ.
હમ
મેં પોતે સાબરકાંઠાથી ટિકિટ માંગી હતી, કેમ કે મને 2014ના ઇલેક્શનની ખબર છે, 2019ના ઇલેક્શનની ખબર છે, અને અત્યારે બી મને ખબર પડી ગઈ હતી કે ભાઈ આવું થવાનું છે.
હમ
એટલા માટે મેં જાણી જોઈને સાબરકાંઠાથી સેન્સ આપી અને પ્રયત્નો શરૂ કર્યા.
હમ
પણ એ પ્રયત્નોના ભાગરૂપે સાબરકાંઠાની અંદર જે વાતાવરણ થયું એના લીધે જે પેલા ઉમેદવાર હતા એમને પોતાનું વીટો કર્યું
હમ
ઉમેદવારી. પણ પછી અમે પાટીલ સાહેબને મળ્યા, રત્નાકરજીને મળ્યા, આવેદનપત્ર આપ્યું અને અમારી ઉગ્ર રજૂઆત પણ કરી, પણ છતાં બી એ ધ્યાનમાં લેવાયું નથી અને આ બારિયાબેનને ટિકિટ આપી છે.
અમારું એટલું કહેવું છે કે તમે ટિકિટ કોને આપો છો એ મહત્વનું, પણ કોઈ ને કોઈ રાજપૂતને આપવી જોઈએ.
બરાબર.
કેમ કે સતત વારંવાર રાજપૂત સમાજને ખતમ કરવાનું જ કામ થઈ રહ્યું છે. હું ઘણા બધાના નામ તમને બી ખ્યાલ છે, હું નામ નથી લેતો, પણ કેટલા બધા લોકોના નામ પાછા એટલે બિલકુલ ખતમ કરવાની જ યોજના બની રહી છે.
પણ ક્યાંક સિસોદિયાજી એ ખતમ કરવાની વાત છે, એટલે હું ફરી પાછો કહું કે એમાં પણ તમારા આગેવાનો ને સંગઠનમાં ને સરકારમાં છે.
અને હું તો
પણ બીજી વસ્તુ કે માની લો કે તમને ટિકિટ મળે છે ક્ષત્રિય સમાજ સિસોદિયાજીને આપે કે રાજભાઈને આપે કે જે કોઈને આપે, તો આ લડત સમાપ્ત થઈ જાય?
ના થાય, ના થાય. અમારે પાસે બહુ મોટો હથિયાર.
કેમ ના થાય? તમારી માંગ છે ને કે અમને અમારી અવગણના છે, તો તમને એક ટિકિટ આપી દે. ચલો માની લો કે હજુ બી ચેન્જ કરે કદાચ, તો
એક સમયની અંદર લોકસભાની અંદર અમારા 8 ઉમેદવાર હતા અને લોકસભાથી અમે જીતી નથી શકીએ એવી આ લોકોની માન્યતા છે. એમાં સી અને જી, જી એટલે ક્ષત્રિય ઓબીસી માં આવે છે, એના નામની પાછળ જી લાગે, અમારા નામની પાછળ સી લાગે.
હમ હમ
પણ એનાથી બી સમાજ અમને મોટું માન સન્માન આપે છે. દાખલા તરીકે મારું નામ નરેન્દ્રસિંહ છે તો નરેન્દ્રસિંહ નહીં બોલે, નરેન્દ્રસિંહજી બોલશે.
હા,
એટલે આ બહુ મોટું સન્માન છે અમારું, અને અમારા આ સન્માનને બહુ મોટી ઠેસ પહોંચાડવાનું બધા કરી રહ્યા છે. એટલે મને આ ખબર હતી અને મેં ઘણા બધા મિત્રોને કહી દીધું તો આ વખતે રાજપૂત સમાજને ટિકિટ નહીં મળે, એટલા માટે મેં એ રીતના પ્રયત્ન શરૂ કરી દીધા હતા.
એટલે ક્યાંક નરેન્દ્રસિંહ સિસોદિયાજી એવું તો નથી ને કે ટિકિટ નથી મળી રહી એટલે એનો રોષ કદાચ રૂપાલાજી પર થઈ રહ્યો છે, રૂપાલાજી બોલ્યા છે એને લઈને આખું આ એક તમારો આ રોષ વ્યક્ત થતો હોય સરકાર સમક્ષ?
ના ના, એવું ના હોય ને. અમે તો હંમેશા પ્રજાવત્સલ રહ્યા છીએ.
બરાબર.
ઇતિહાસની અંદર એવો બી એક બી ઉદાહરણ બતાવો કે પ્રજા સાથે અમે નથી રહ્યા. રાજા મહારાજા મહારાણાઓ બધા પ્રજાવત્સલ રહ્યા છે. આજે રાજા મહારાજાઓને ગેરંટી આપવાની જરૂર નથી.
ઓકે.
એ લોકો તો શપથ લેતા હતા કે આ કામ નહીં થાય તો હું રાજપાટ છોડીને બધું જતો રહીશ.
જી.
રાજા હરિશ્ચંદ્રનું ઉદાહરણ આપ.
ના ના, એમ તો ખુદદારી ને કુમારી વાળી આ પ્રજા છે 100%. પણ શેખાવતી હવે આપણે શું
હાજી હાજી.
સાહેબ, અમારામાં કોઈ ભાગલા નથી.
માનવું છે?
રોટી વ્યવહાર આ સમાજે શરૂ કર્યું છે અને જાતિગત સમીકરણ જે જોઈએ છે પાર્ટીઓને એ અમે સ્થાપિત કર્યું છે.
જી.
આજે ક્ષત્રિય કરણી સેના જે છે કે કરણી સેનાઓ જે છે તમામે તમામ ક્ષત્રિયોને જોડવાનું કામ કરી રહી છે. રોટી વ્યવહાર શરૂ કરાવ્યું છે. આજે સરપંચથી લઈને તમે વિધાયક, તમે જો મોટી સંખ્યામાં અમારા ક્ષત્રિયો છે, એના પાછળનું કારણ શું છે? અમે હવે જાગૃત થયા છે, એટલે અમારામાં ભાગલા નથી.
આ ખોટી, હા, પાસ્ટમાં પોલિટિકલ કોન્સ્પાયરસીના તહેત, એક ષડયંત્રના તહેત અમે વેચી દેવામાં આવ્યા હતા, પરંતુ હવે તમામ જાગૃત થઈ ગયા છે, રોટી વ્યવહાર કરી રહ્યા છે અને આનું લાભ અમે મેળવ્યું છે. વિધાનસભા પણ મોકલ્યું, મેળવ્યું છે અને સરપંચ લોકલ બોડી ચુનાવ પણ અમે મેળવ્યું છે. એટલે ભાગલા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ આ લોકોની માનસિકતા છે કે ક્ષત્રિયો એક નથી. પણ અમે જાતે સમીકરણ સ્થાપિત કર્યું છે અને હવે આવશ્યકતા પડશે, જો ભવિષ્યમાં આવશ્યકતા પડશે તો ક્ષત્રિય સમાજ પોતાની પાર્ટીની પણ સ્થાપના કરશે. હવે અમે ચૂપ બેસતા નથી. સમાજને જો મારે પ્લેટફોર્મ પર લાવવું હોય તો અમારે પાર્ટીની જરૂર હોય તો પાર્ટી પણ બનાવીશું, પણ નિર્દલીય પણ લડાવીશું. પણ હવે ચમત્કાર તો બતાવ્યા વગર ચાલશે નહીં. નિર્દલીય તો નિર્દલીય લડાવીશું, પરંતુ
ચલો, આખરે શું આનો અંત, રાજ શેખાવતજી, આખરે આ મુદ્દાનો અંત શું થશે? સરકાર તરફથી કોઈ પ્રત્યુત્તર નથી આવતો. રૂપાલાજી માફી માંગીને બેસી ગયા છે. ક્ષત્રિય સમાજ આવેદન પત્રો આપી રહ્યો છે, વિરોધ કરી રહ્યો છે, આક્રોશ કરી રહ્યો છે. આખરે ક્ષત્રિય સમાજ આનો અંત કેવી રીતે આવે એવું શું ઈચ્છે છે?
લોકતંત્ર છે, રૂપાલાજી પોતે મંત્રી છે અને રાજકોટ લોકસભાના ભાવિ ઉમેદવાર છે અને ત્યાં લાખોની સંખ્યામાં ક્ષત્રિયોનો વોટ છે. હવે આ લોકતંત્રમાં આ દેશ સંવિધાનથી ચાલે છે અને અમારી વોટ આપવાની સત્તા છે. જો અમને ન્યાય નહીં મળે અને આ જ રીતે અમારું અપમાન અને નિંદા થશે તો અમે વોટનું ચોટ મારવાની તૈયારીમાં છીએ. અને ક્ષત્રિયો આપના માધ્યમથી કહું છું કે જો તમારે આ ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન રોકવું હોય તો જવાબ 1% વોટની ભાષામાં કરવું પડશે. જો નિર્ણય અમારા ફેવરમાં આવતો હોય અને ટિકિટની જે વાત કરી છે સમાજે, ટિકિટ પાછી ખેંચાતી હોય તો બરાબર, ના ખેંચાય તો વોટની ચોટ મારવામાં આવશે.
એટલે તમે ટિકિટની અપેક્ષા તો શેખાવતજી છોડી જ દીધી ને સાહેબ? તમે શેખાવતજી ટિકિટની અપેક્ષા તો છોડી દીધી ને, 26 26 થઈ ગઈ છે. હવે એમાં કોઈ ફેરફાર થાય એવું લાગતું નથી.
સાહેબ, એવું છે, એ દુર્ભાગ્ય છે કે અમારા ક્ષત્રિય રાજપૂતોને સામાન્યમાં જે આવે છે એમાં ટિકિટ આપવામાં નથી આવી. નિર્ણય અમે કોઈ એવું નથી કહેતા કે રાજકોટમાં તમે અમારા રાજપૂતને તમે આપો. અમે એવું કહીએ છીએ કે જે નિષ્પક્ષ નેતા હોય, મંત્રી હોય, જે પક્ષપાત વિનાનો હોય, જે કોઈ જાતિના એનો લાભ એનો શું કે વોટ માટે એને તૈયાર કરવાની બીજી જાતિનો જો અપમાન ના કરતો હોય એવા કોઈ નેતાને તમે ટિકિટ આપો, અમને એનો વાંધો નથી. પરંતુ જ્યાં અમારી સંખ્યા છે, જ્યાં અમારું પ્રભુત્વ છે, ત્યાં તો તમે અમને ટિકિટ આપો. સમીકરણ અમારું છે તો અમને ત્યાં શા માટે કરવો છે?
ચલો, બિલકુલ.
એટલે અમારી માંગ એ છે, અમારી ખાસ માંગ એ છે કે જ્યાં અમારું પ્રભુત્વ છે એવી જ વિધાન લોકસભા જે છે ત્યાં અમને ટિકિટ આપો. અમે વિશ્વાસ અપાવીએ છીએ કે અમારો ક્ષત્રિય સમાજ એ ઉમેદવારને જીતાડીને તમને શક્તિ પ્રદાન કરશે.
ચલો, બિલકુલ. એટલે જે પ્રમાણે ડોક્ટર રાજ શેખાવત અને જે નરેન્દ્રસિંહ સિસોદિયા કહી રહ્યા, રાજ શેખાવતે કહ્યું કે નિંદનીય વાત છે.
અંગ્રેજો સાથે જે રોટી બેટીનો જે વ્યવહારનો ઉલ્લેખ કર્યો છે, આ બહુ જ નિંદનીય છે. ક્ષત્રિય સમાજમાં આક્રોશ. એમણે પૂછ્યું છે કે રૂપાલાજીને પૂછો કે કયા ઇતિહાસના પન્નામાં લખ્યું છે, તો એ આ આવું કહી રહ્યા છે. આક્રોશ વધશે અને વોટની ચોટ બતાવવી પડશે એવું ડોક્ટર રાજ શેખાવત કહી રહ્યા છે. અને એમણે કહ્યું કે હવે કોઈ જ ભાગલા નથી, ક્ષત્રિય સમાજ આખો એક છે અને કોઈ જ ભાગલા નથી. જાગૃત થયા છીએ, રોટીનો વ્યવહાર શરૂ કર્યો છે અને અલગ અલગ જે કરણી સેનાનું જે આખું એક સંગઠન છે અને તમામ જે હવે ક્ષત્રિય સમાજ છે એ એક મંચ પર આવ્યો છે. અને ક્ષત્રિય સમાજનું કહેવું એવું છે કે નેતા એવો હોવો જોઈએ કે અમારા સમાજને કે ક્ષત્રિય સમાજને જ આ સરકાર ટિકિટ આપે એવું નહીં, પણ એવો નેતા હોય કે સર્વ સમાજનું જે સન્માન કરતો હોય, પ્રતિનિધિત્વ કરતો હોય, એવા વ્યક્તિઓને ટિકિટ આપે, એ વાત પણ એમણે કરી. સાથે સાથે નરેન્દ્ર સિસોદિયાએ કહી કે ક્ષત્રિય સમાજની જે ઉપેક્ષા થઈ રહી છે, આવનારા સમયમાં ક્ષત્રિય સમાજ નહીં ચલાવી લે. એક પણ માફી માંગવાથી હવે હજુ પણ માફી માંગશે તો એ નહીં ચાલે, ટિકિટ પાછી નહીં ખેંચે તો અમે હરાવીશું, એવી પણ એમણે વાત કરી છે. અને હવે તો આવા નેતાઓનો ઘમંડ પૂરો કરવો પડશે જ્યારે નરેન્દ્રસિંહ સિસોદિયા કહી રહ્યા છે, ત્યારે એવું કહેવાય છે કે રાષ્ટ્રનું રક્ષણ કરનારા અથવા તો જે દેશનું રક્ષણ કરનારા, એ રક્ષણ માટે બલિદાન આપનારા ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજની જ્યારે ઉપેક્ષા થઈ છે ત્યારે કુદારી કુમારીવાળા આ સમાજ હવે ચલાવી લેવાના મૂડમાં બિલકુલ નથી એમ ક્ષત્રિય સમાજનું કહેવું છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ નરેન્દ્રસિંહ સિસોદિયા, ડોક્ટર રાજ શેખાવત બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you જી.
ધન્યવાદ, ધન્યવાદ.
Special રિપોર્ટમાં હતી ચર્ચા ખાસ પુરુષોત્તમ રૂપાલાના નિવેદન સામે ક્ષત્રિય સમાજ લાલઘુમ, આક્રોશ અને ક્ષત્રિય સમાજનું શું કહેવું છે, ખુલાસો શું છે જાણવાનો એક પ્રયાસ. જોતા રહો gujaratnews. નમસ્કાર.